જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે શું કરવાનું છે એ હું તમને બતાવું. જોઈ શકો પાછળ ગૌસી. આપણે શું કરે, ચલો બતાવું આગળ તને. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં. ખેતરમાં બટાકામાં દવા નાખવાની છે. હું તમને બતાવું બધું ચણા કરી નાખવાની છે. અમારા બટાકા પણ બતાવું તમને. આ જોઈ શકો છો પાછળથી બટાકા. હું તમને બતાવું બટાકા. આ જો બટાકાનો છોડ, આ બટાકા જો જો કેટલું મસ્ત લાગે, હરિયાળી લીલી સમ. જો જો આગળ જોઈ શકો છો ટ્રેક્ટર પણ આવી ગયું. ટ્રેક્ટરથી દવા નાખવાની. તો ટ્રેક્ટરને પણ તમને બતાવું કે કેવી રીતના પ્રેશર આવે એનું. જો બટાકા જો કેટલો મસ્ત છોડ લાગે ખાલી. જો બનાસકાંઠાના બટાકા. આ મિત્રો દવાનો પંપ છે. જુઓ
શું ચલાવું?
આ નોઝલ માંથી દવા છોટવાનો ફુવારો.
પેલા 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 નાખવાના એટલે આવે
આ મશીન,
વચોડી.
આ પીપળામાં દવા બનાવવાની ડ્રમમાં. આ જો આ બીજું પણ ડ્રમ છે, ખાલી જ છે. જો આટલે આટલી બધી નળી ખેંચવી પડે લોબી. ટ્રેક્ટર ટબુ છે, એથી નળી ખેંચવાની. આખા ખેતરમાં નળી આમ ભમાવાની. હજી તો ખેંચવાની બાકી છે. જો બટાકા બેઠા કે નહીં બેઠા જુઓ. જો જોઈ શકો છો, આવડો બેઠા. પિસ્તાળીસ દિવસનું બટાકા આવડા આવડા. તમે જોઈ શકો બટાકા. જો અમારા ભાઈબંધ છે ક્યાંથી નળી. હા, જો આવી મજૂરી કરવાની છે. અહીં જો કહેતો કહેતો
ખેંચવાની અંદર.
જેણે પણ બટાકાનું વાવેતર જોયેલું હોય અમને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે બટાકાનું વાવેતર કેવી રીતના થાય.
આપ જોઈ શકો છો બટાકા ખાલી આમ શાનદાર.
આ જુઓ કેવું લાગે મસ્ત હરિયાળી.
ફુવારો ફુવારો કરી દે.
જુઓ મિત્રો, આ નોઝલમાં દવા આવે, કેટલું પ્રેશરથી મારે જુઓ તમે.
પાણી ભરેલી આપતો.
ફુવારા પણ જોઈ શકો છો. જુઓ કેટલું પ્રેશર છે આનું.
ખબર પાણી નહીં ભરેલી.
દવા એટલે હાનિકારક છે, એટલે મોટું મોટું વગે બોધ દેવાનું વગે સેફ્ટી માટે. નાખો કેવું પ્રેશર મારે,
ઉતારે.
કોડ પણ વાંકા હોય છે એટલું પ્રેશર મારે. જો દવાની નોઝલ આવી રીતે આવે દવા પણ.
થઈ ગયું એટલે આટલે ના હોય પાઇપ.
જો ચો નાખી ભાઈ દવા, આવી રીતે હેડવાનું હોય. કેટલા જણા જો આ નાખવાનું બીજા નંબરમાં, એટલે ભાઈ આવી બીજા પાછા બીજા હે. પેલા આવે હેડી જવાનું, આગળ નાખવાતું નાખતું પાછો પાછું પાછું રિટર્ન ખેંચવાની જ ન લીધો. જોઈ શકો છો આ ખેતીમાં આટલી બધી મજૂરી કરવી પડે, એમાંય પાછા ભાવ ના આવે તો શું કરવાનું મિત્રો? તમે જ કહો. તો મિત્રો તમે પણ ખેડૂતના દીકરા હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો મને, તમે શાની ખેતી કરો છો. આ રિટર્ન પાછી યાદ હવે. તો મિત્રો મળીએ હવે, ચલો કામ પૂરું કરીને પાછા. તો મિત્રો આપણે દવા છાંટાઈ રહી, કામ પતી ગયું બધું.
જણાવો કે હમણાં અમારે આવશે પાંચ પાંચ વાગે આવશે.
તો જો આ નોઝલ પાછી ખેંચવા મળે.
પોસ વાગે ભેગો આવે.
હા ભાઈ જો કેવા ખેંચી બગા.
પોસ વાગે. પોસ ના આવે.
હા ભાઈ મશીને વેલ્ટી પાછી નળી. જો આવું જ કામ કરવાનું ખેતી હોય એટલે તો ભાઈ. ફાઇનલી મિત્રો આપણું કામ પતી ગયું છે. તો મળીએ બીજા નેક્સ્ટ vlogમાં. તમારા ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.